જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. કચ્છ ભુજના રામજીભાઈ વાઘેલા મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને તેમને પેટમાં દુખતું હોય અને રામજીભાઈ વાઘેલાએ મનસુખભાઈ રાઠોડ પાસે દાણા જોવડાવ્યા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હા, હલો, આ રહ્યો, આ રહ્યો તો.
મનસુખભાઈ બોલો.
હા હા, હલો, જય રામજી કી.
હલો, જય રામજી કી મનસુખભાઈ.
હા સાહેબ, કેમ છો?
એ જય રામજી કી.
હાજી, હા, જય રામજી કી, જય રામજી.
એ તમને ઘણો ફોન લગાવવાની કોશિશ કરી ક્યારે આજે ફોન ઉપડ્યો.
હા, બોલો બોલો સાહેબ,
એ તમારા જેવું કામ હતું,
બોલો બોલો.
તમે કઈ જોઈ દ્યો,
હે?
જોઈ દ્યો કઈ.
હા, મારે આંખું છે, જોઈ તો દઉં જ ને.
ના ના, આંખું તો જોવાય ઈ નહીં, આંખું તો જોવાય ઈ નહીં.
કઈ
મારે નો થોડો તકલીફ હે.
એટલે ઈ શેની તકલીફ છે?
તકલીફ એટલે મારું આ પેડું દુખે.
હું દુખે?
પેડું, પેટ પેટ
પેટ દુખે છે કે પેડુમાં?
આ પેટના નીચે પેડું આવે ને, આ પેટ આ દુખે.
હા,
દવા ઘણી લીધી.
તો એટલે માતાજી પુરાવા છે ખુરાપુરાના?
ના, ઈ મોઈમાં આવતો જ નથી દાણામાં.
તો તમે કઈ સમાજમાંથી બોલો?
આ કામરિયા.
કામરિયા કેમાં આવે?
હિન્દુમાં આવે.
હે?
હિન્દુમાં કામરિયા સમાજ.
એટલે મતલબ કઈ સમાજ આવે ઈ?
કામરિયા?
એટલે મતલબ રબારી, ભરવાડ છે, શેમાં એમ?
ના ના ના, રબારી, ભરવા, હરિજન, મહેશ્વરી કોઈમાં નહીં.
હમ.
તો નામ નહીં સાંભળ્યો તમે?
પેલી વાર સાંભળ્યું કામરિયા.
શું વાત કરો?
હમ.
તો હશે અહીંયા અમારે અહીંયા મુંબઈમાં ચિકારે, પછી અહીંયા દિલ્હીમાં એરિયા.
હમ. તમે ક્યાં મુંબઈ રહ્યો?
ના, હું તો અહીં ગુજરાતનો.
તો ઓકે, કેવું ગામ તમારું?
ભુજ.
ભુજ,
હા, એટલે ભુજ તાલુકો લાગે પણ રહી અહીંયા નલિયા.
બરાબર.
નલિયા નલિયા.
પેડુમાં દુખે છે, દવા નથી લીધી? કોઈ દવા ડોક્ટરને બતાવ્યું નથી?
દવા તો ઘણી લીધી.
હમ.
તો ગોરીના પવર ઉડી હાલે અને પછી વળી દુખવાનું ચાલુ થાય.
એમ નહીં તો. હા, તો હવે એમાં શું કરવાનું?
એટલે ગોરીનો હવે શું, અમુકને પણ ફોન લગાવ્યા હતા, બધા જોઈ દઈએ ને દાણા ને હુરાપુરા દાદા ને માતાજીના ને એને, તો એ કે આવી રીતે કર, તો એવી રીતે કર્યું તો પણ હજી કઈ થયું નથી. મેં કહ્યું હવે તમારા કને કઈ હોય તો તમે કયો. હાલો,
હા,
છે તમારા કને એવો કઈ?
મારા કાંઈ તો હું તમારે કેનું સોવડાવવું છે કયો નહીં?
મારો પોતાનો.
હાલો,
તમે હામાં હોવ તો જોઈ દઉં હું તો.
આમાં એટલે
મારે નજરે દેખાય તો જોઉં ને, મને આમ ઓમ તો તમે ક્યાં છો ફોનમાં મને શું ખબર હોય.
હા, એવું હોય નહીં તો,
હા, હું આમ નજરે જોઉં ને એટલે મને તરત જ દેખાય.
એવું હોય નહીં
હા, હાજરવલ્લી જોઈ દઉં.
કેવો
હાજરવલ્લી
એટલે
એટલે આમ નજરે નજરે જોઉં એટલે તરત જ મને દેખાય.
એવું હોય નહીં. હું એટલે તમારા આમાં વિદ્યા જોયા ઘણા.
હમ. મારી પાસે એવી માતાજી છે ને, કાયદે બે આંખે શોખે શોખું દેખાય.
હા, માતાજી કે એમ
હા,
ભાઈ સારું કહેવાય.
આપણે આવી માતાજી છે.
બોલો. હા,
મારી પાસે એવી માતાજી, તાત્કાલિક મેલડી.
કઈ
તાત્કાલિક મેલડી.
મેલરીમાં તો સારું કહેવાય તમારા કને.
હમ.
એ તો હોય કુળદેવમાં બધામાં હોય, તમારામાં હોય
કુળદેવ નથી અમારે,
તો કુળદેવ નથી.
અમારે યુટ્યુબમાં છે.
યુટ્યુબમાં,
હા
યુટ્યુબ તો તમારે જોઈ આવું.
હા, એમાં મેં મેલડી બિહાડી. ઓલું મઢમાં શું છે, બધા મંદિર બનાવવા નહોતા દેતા, પછી મેં છે ને ગૂગલમાં બનાવ્યું મંદિર.
હા, મધ્ય એટલે
ગૂગલ અંદર ઉપર યુટ્યુબમાં મંદિર બનાવ્યું માતાજીને.
મંદિર બનાવ્યું.
હા,
હા, તો એ સારું કહેવાય. ના ના, બરાબર કહેવાય. હવની ધર્મ બધાના અલગ અલગ હોય.
અમારો તો બહુ ભૂંડાઈનો ધર્મ છે, મરાઈ ગયા.
હે, હવે તમારો ગૂગલમાં માતાજી બેસાડો નો કરી તમારો, અમારો અલગ, બીજા એટલે બધી ઈ તો વાંધો નહીં, તો બધાનો અલગ અલગ હોય.
તમારે કઈ માતાજી પૂજાય?
કહો ને, અમે અમારી માતાજી એ વિહોત.
હમ. વિહોત.
વિહોત, હા
હા, વિહોત મેલડી તો પાડા ની આવવારી આવે જ ને.
હા, વિહોતની પાદાની આવી. હા,
હા,
એ પાદાની આવી.
તમારે એ માતાજી પાડો બાડો ચડાવો કે ન ચડાવો?
ના ભાઈ, એ આવી જ નહીં અમારામાં.
તો ક્યાંથી માહિતી કામ કરે, તમે પાડો ચડાવો એટલે તરત સારું થઈ જાય.
એ કાકા, હિન્દુ ધર્મમાં નથી આવતું હવે. મોટા પાડા એવા આવે, વાત કેવી કરો.
પણ દેવ દેવ ખાય છે અમારા.
કોની કે દેવ ખાય
ઘણા ઠેકાણે મેં જોયું, મેલડીને પાડા ચડાવે.
ક્યાં? કોને કીધું તમને?
બાપા, અમારી યુટ્યુબમાં ઘણા વિડીયા છે, ભુવા કહી છે.
એ યુટ્યુબમાં મારી વાત સાંભળો, યુટ્યુબમાં પાડા આવી જ નહીં. એકવાર મેલરીમાં ખાતી જ નથી પાડા. અને કોઈ મને એમ કે ના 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 ના, ઈ જોવામાં ફરક, ના આંખેમાં ફરક, ના બાકીનું એવું ના હોય.
પછી ભલે વાંયલા ખાતા હોય પણ ખાય છે 1000%.
હમ.
તો બીજી ખબર નથી ભાઈ, બાકી ખાય છે ખબર.
ના બાપા ના, હું તો કોઈ દી સાંભળ્યો નથી.
હે?
એ હું તો કોઈ દી સાંભળ્યો નથી. અમે આ નારિયેળ ચારે, પ્રસાદ ચારે, દેશી ઘીનો દીવો ચરાવી, અગરબત્તી કરી, ફૂલના હાર પહેરાવી.
હા,
બાકીના પાડા બાડાની મને ખબર નથી
અને ફૂલના હાર કેને પહેરાવો તમે?
માતાજીને. બાકીના બચે અમે પહેરી.
નહીં, માતાજી સાક્ષાત હોય, મૂર્તિ છે કે પથ્થરનો ખાંભી છે, શું છે?
અમારામાં મૂર્તિ ના આવે, ખાંભી ના આવે, અને અમારામાં સુંદરો એવો આવે કપડાનો.
હા, હું આવે હા, એટલે કોઈ જો અમુક થાપો કરેલો હોય, અમુક ત્રિશુલ દોરેલું હોય, અમુક ઠેકાણે લીમડાના પડખે ત્રિશુલ દોરી દીધું હોય, એમ માતાજીને બેહાડવાનું કંઈક આવી રીતે બધી રીતે બેઠી હોય.
અને હા હા ઈ તો માતાજીને હજાર હાથ એને કેમ રાખો એમ રીએ માતાજી. એવું કઈ ના. હવે તમે અત્યારે કીધું કે હું જીતુમાં રાખી તો ઈ ઉમાં રીએ, કોઈ એને નિમરા અંદર રાખે.
હા, અમારે એમાં શું થયું, મેં મામલતદાર પાસે બધે પાસે મંજૂરી માંગી.
હા
મેં કીધું મારે એક મંદિર બનાવવું છે.
હા, તો ના બનાવવા મળે.
એટલે એને કીધું કાંઈ જગ્યા ક્યાંય છે નહીં.
હમ
પછી મેં ગૂગલમાં ફોર્મ ભર્યું અને યુટ્યુબમાં મંદિર બનાવ્યું.
તો હાલે હવે હવે ઈ તો બનીએ કે તમારી કુળદેવી તમે ખપેમાં બેસાડીએ, કોઈ કોઈ કઈ જ ના કે
હવે તમારી માતાજીને તમે યુટ્યુબમાં બોલો નહીં આવે.
ના તો ના જ આવે ને. એ માતાજી
અને મારે તમે કહેજો કે મનસુખ ભુવાની મેલડી એટલે તરત જ આવશે.
ઈ તો ભલે જો અત્યારે સમજી લ્યો ને અમારી કુળદેવી એના ઠેકાણે બેઠી છે, એની અમને જરૂર ક્યારે પાછી નવરાત્રીના.
એ સમજતા નથી, એ પાછી બધે જઈ ન કે મારે તો બધે છે, તમારા મોબાઈલમાં જ આવે સીધી.
ના હવે જોયા તમારા વિદ્યા એટલે તમને ફોન લગાવ્યો.
હા, તમે જો તમારી મેલડીને તમે બોલો કે મારી વિહત મેલડી નહીં આવે, અને તમે કહેજો કે મનસુખ ભુવાની મેલડી એટલે તરત જ આવશે.
આજે વિયોત મેળવી
જઈએ
ના, એવું ના હોય.
એટલે હું ના હોય તો તમે હવે ટ્રાય કરી જો, આ ફોન કાપ્યા પછી બોલજો.
ના ના ના, એવું કઈ ના હોય ભાઈ. આમાં માતા, હે
અરે હા તો હા તો ને તમે પૂછજો.
માતાજી એમ ના આવે બાપા,
અરે યાર તમે નહીં માનો.
માતાજી માતાજીના સમય આવે.
ના ના,
હવે હાલ મારી વાત સાંભળો, અત્યારે આપે ક્યાંય હાલા ગયા હોય જંગલમાં ક્યાંય પણ ને આપીને જગ્યા ના મળતી હોય તો આપે શું કરી?
હા હા, હમ આપણે પછી ત્યાં ઘરે બી જોઈએ
એમની આપણને જગ્યા જ ના, આપણને ઠેકાણું જ ના હોય જગ્યા જવાનું, તો આપે ઉપરવાળાને જાત કરી,
નો ઉપર વાળાને યાદ કરી નો મેં નીચે વાળાને પૂછવું પડે.
ઉપરવાળાને જાત કરીને ભાઈ કે મને માર્ગ બતાવ.
એ અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા એ ખોટી. નીચે વાળાને પૂછવું પડે ભાઈ મારે ફલાણા ગામ જવું છે, કઈ બાજુ જવું, હું રણમાં ભૂલો પડ્યો છું.
પણ નીચે વાળા ના હોય, તમે જંગલમાં આપે એકલા હોય,
હા, તો તમે બાપરો બાપ આવે તો ન ચડે. ઉપર વાળાને હાથ કરો એને ઉપર વાળાને જીડ્યું નહીં,
આ તો ઉપરવાળાને કે આપે ઉપરવાળાને કે ભાઈ મને માર્ગ બતાવ રોડ મનમાં તો જાત કરી.
ભગવાનને નહોતું જીડ્યું. રામચંદ્ર ભગવાન 14 વર્ષ વનવાસમાં રહ્યા, એને જીડ્યું નહોતું, તમે ક્યાં ચડે?
ના ના, વનવાસ તો રામ ભગવાન તો ખબર જ નહીં.
શું ખબર એ વનવાસમાં ભૂલા પડ્યા હતા ડો.
મારી વાત તો રામ ભગવાનને ખબર હતી મને વનવાસ મળશે, હું રાવણને મારી.
ના ના, એને કાંઈ ખબર નહોતી. ખોટી વાત છે, ખોટી વાત.
ના ના બાપા, ઈ ના,
અમે બધા હાર્યા હતા, અમને ખબર હોય, તમને ખબર હોય.
મારી વાત સાંભળો, રામને ખબર હતી રાવણનું મોત થશે.
તમે રામ ભગવાન જેથી તમે હતા, જેથી જન્મ લઈને આવ્યો ને તેથી તમે હતા, તેથી અમે હતા.
હતા હતા હા, એટલે અમારી સમાજ, અમારી કામરિયા સમાજ એડી હતી.
સમાજને ભૂલી જાવ, હું તો રામચંદ્ર ભગવાન ભેગો હતો.
ના ના, ઈ તો
એટલે બહુ કહી જે હનુમાનજી રહ્યા ને એની ભેગો બાલી હતો, હું હતો.
હા તો હવે તમે બાલી તમે બની જાઓ તો સુગ્રીવ હું બની જાઉં?
તમે પણ તમે એમાં નો, તમે શૂદ્રમાં નો આવો.
બીજું શું હવે તમને કહું? હા
તમે શૂદ્ર, તમે વાંદરેમાં આવો છો.
ના, વાંદરે મને આવી
અમે બધે વાંદર જાય હતી એલા.
વાંદરે એટલે જોગી હો તમે?
એટલે કોની યાર થઈ તો હું તમને કહું છું કાકા, અમે પેલા વાંદરા હતા, પછી માણા થયા.
હા, એ સમજી ગયો. હાલો, જોગી સમાજ.
એટલે એવું છે.
હમ હે
અમે ભગવાન ભેગા અમે બધે ગયા હતા, સીતાજીને ગોતવા જ હું ગયો હતો.
તો હશે એ હવે હવે કઈ નહીં તમને 500 1000 વર્ષ.
અમે લંકામાં ગયા ને પછી હનુમાનજી જડી ગયા, એટલે પછી અમે કુટુંબિક મામલો પૂરો પાડી દીધો.
હે હનુમાનજી જરી ગયા કા?
હનુમાનજી ગયા હતા સીતાજીને ગોતવા, લંકામાં ઠેકડો મારીને પડ્યા.
હા
અને મારાથી ઠેકડો મરાણો નહીં, હું પછી નો જઈ ગયો લંકામાં. પછી અમારે ઘરે લંકા થઈ તો મરાઈ ગયા.
હમ હમ કેટલા મર્યા તમારે?
હે,
એ મર્યા કેટલા?
હું મરી ગયા
તમે ગયા ને અમારા મર્યા કેટલા મર્યા?
એ ઠેકડો ન મરી ગયા, પછી હું ભૂંડાઈને મર્યા પછી એમ ગયા. અને હનુમાનજીએ છલાંગ મારીને ત્યાં આખો સમુદ્ર ઠેકી ગયા.
ભૂંડાઈને મર્યા. હા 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 હા. હનુમાન ચાલીસા આવડે તમને?
હા,
તો સારું.
મને હનુમાન ચાલીસા તમે મને શું નથી આવડતું એ કયો,
હા આ આ આ આ આ આ આ આ હવે તો હવે બધું આવડે ને તમને?
બધું મને આવડે. અમે રામચંદ્ર ભગવાન ભેગા અમે છે ને. હા.
બરાબર. હવે આ તમે કહો એટલે મારે કેવું ખપે, નકર હું આમાં ઉપાધિમાં આવતું જ નથી.
હમ
અને આપણું તો હું તો તમને બીજી સારું ફોન લગાવ્યો હતો, પ્રેમનો ફોન લગાવ્યો હતો. હવે તમે અને અરે એવી રીતે પ્રેમનો ફોન લગાવ્યો હતો, એટલે તમારા G2માં વિદ્યા જોયા મને મજા આવી, એટલે એવી રીતે બરાબર.
હું પ્રેમથી વાત નથી કરતો. હા.
હવે તમે કીધું મને બધો આવડે, તો રાવણના બાપાનું નામ શું હતું?
હમ રાવણના બાપાનું નામ એ તો અહીંયા છે ને મને લંકામાં લાગી ગયું હતું ને, પછી મારું મગજ કઈ કામ નહોતું કરતું.
હા, લંકામાં લાગી ગયું એટલે જવાયું નહીં. હા
ના, પછી યાદ શક્તિ વહી ગઈ હતી, નકર તઈએ મને યાદ હતું.
હા, ના તો એ હવે કઈ ના થાય, રાવણના બાપની ખબર ના હોય.
આ છે તમે મુદ્દો સમજ્યા ને.
બાકી હા
રાવણના બાપના જયારે ઈનું નામ બોલવાની બધું થયું ને, તઈ મારે અમે ઝાડવામાંથી અમે હનુમાનજી ને અમે સુગ્રીવ બધા અમારે થયો ઘરો ઘરનો ડખો.
હા હા
એટલે એમાં મને લાગી ગયું ને એટલે રામના બાપનું નામ મારે ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું તો એ વાંધો નહીં, તો ભૂલ થાય, ઇન્સાનની ભૂલ થાય.
એટલે હા, પછી ત્યાં એવી દવાખાના નહોતા, નકર તો ત્યાં છે ને આપણે એ મગજનો નીરોનો સર્જનનો રિપોર્ટ કરાવ્યો તો થઈ જાય.
ના ના, દવા હતા હતા
નહોતી દવા એલા નહોતી ભાઈ, તે દી ઓલા ઓહળિયા કરતા હતા, એટલે જડીબુટી ને એવું બધું પાતા હતા.
વેદ હતા.
એટલે હનુમાનજી
હતા હતા તો ખરા. રામને કેટલો જડીબુટ્ટીમાં કામ આવ્યો.
તમે કાકા વૈજ્ઞાનિક ટેકનોલોજીથી જે નહોતું બધી જડીબુટી પાંદડા પાય, કઈ પાંદડા પાય એ કઈ મગજ કામ ન કરે.
હમ
પાંદડેથી જ કઈકની ખટાશ પકડી ગઈ.
એ તો થાય કે જતુ હવે ભૂલમાં જતુરાના પાંદડા લઈ આવે ડેડા તો માણસ સૂતો જ રહીએ.
હા,
એ તો આપણા ઉપર રહ્યું ક્યાં દવા કરવી કે શું કરવું એ.
કાંઈ વાંધો, કઈ ઉપાધિ ન કરતા. અને તમે છે ને કઈ ટેન્શન ન લેતા હો.
હા
હું આ ઓડિયો એવું લાગે તો હું યુટ્યુબમાં બધે શેર કરી, કાંઈ ઘટશે નહીં. આપણે રામ ભગવાનના અમે બધા કૌટુંબિક હતા અને અમે રામની સેવા બહુ કરી અમે.
ના, રામ ભગવાન કુટુંબી નહીં હોય તમે.
અરે અમે બહુ કરી, અમે ભગવાનની સેવા જ અમે કરતા હતા.
ના, તમે વાલી સુગ્રીવ હતા, હનુમાનજી તમે એ કીધો ને.
હા,
હવે રામ ભગવાન તો કોણ હતા?
તમે સમજતા ઈ રાજાના કુંવર હતા,
ના
દશરથ રાજાના દીકરા.
એ બાપા ભૂલે, રઘુવંશ હતા રામ.
એટલે આપણે એ ટાઈમ મને ખબર નથી, પણ દશરથના દીકરા હતા. દશરથ રાજાનો દીકરા રામ ભગવાન અને જનકની દીકરી સીતાજી.
હા, કે નહીં?
જનકની
ના બાપા ના. હવે હા, મને બાપા એ જનકના ઘરે મોટી થઈ ગઈ.
તમે તઈ કાંઈ ખબર નથી, તમે પેલા રામાયણ વાંચી લો. હવે ઈ પણ અટાણે દીકરી જેની જ ગણાય, જેને ઘરે મોટી થાય એની દીકરી ગણાય.
ના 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 ના, જનક રાજાના ઘરે મોટી થઈ, પણ દીકરી કે નહીં?
હવે ઈ તો મોટી અટાણે અનાથ આશ્રમમાં થાય.
ના, એને ઋષિ મુનિની એ દીકરી અને એ સતી હતી.
હવે ઈ તો ઈ તઈ પાછું મને મગજમાં લાગી ગયું એટલે પાછું એટલું ભૂલાઈ ગયું. મને જેટલું યાદ છે એટલું જ કહું છું ભાઈ.
હા હા, તો તમને યાદ હશે, મને એ બધી યાદ છે એવી રીતે.
એમ કે માણસ છે ને, મારું નાનું મગજ કંઈક કામ કરે ને કંઈક ન કરે,
ના ના, એ સારું કહેવાય.
એટલે તમે કઈ ટેન્શન લેતા નહીં
ના ના, મારે ટેન્શન શું લેવાની જરૂર, હું તો લેતો જ નથી ટેન્શન.
બસ. અને રામ ભગવાન ભેગા અમે સેવા કરી, તો એ બધા રાજાના કુંવર હતા અને અમે રાજા રજવાડું ભેગા વર્ષોથી આમના મહેનત કરે જ આવી છે.
હા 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 હા
તે પછી રાજાશાહી આવી, રાજાશાહીમાં અમે મેતર તરીકે રાજાઓ ભેગા કામ કરતા.
હા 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 હા. તો
અમે બધા રાજાઓ ભેગા અમે બહુ રહ્યા, એટલે અટાણે અમે રાજા જેવા છીએ.
ઈ તો ભલે આ રામ ભગવાન, એમની રામ ભગવાન વનવાસ નીકળ્યા તો પગમાં શું હતો એને?
હમ તઈ પગમાં કાંઈ હતું જ નહીં, ઉઘાડા પગ્યા હતા.
ઉગારે કાંટા બાટા?
એ બધું હતું, લાગ્યા હતા કાંટા, કાંટા લાગ્યા હતા.
હા
રાજીએ જો જે વાંદરા છે ને તમે જોઈએ એકાબીજાના પગમાં જોતા
ના, હું ભગવાનની વાત કરું.
કાંટા. હા, ભગવાન ભગવાન ભગવાનના પગમાં કાંટા લાગી ગયા બધા અમે જ કાઢ્યા હતા એલા.
એવું હોય ને?
હવે ઈ કાંટા રહ્યા નહીં, હવે અમે લાગવાનું ચાલુ થયું છે, એટલે હવે અમે રાયડું નાખી ગયા છીએ.
હમ હમ.
અને
હવે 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 કાંટા તમને લાગે ને?
હા, હવે ભોમત ભાલા ઊભા કર્યા.
હવે તમને લાગે કાંટા ઈ કા? હા.
કાંઈ વાંધો નહીં. તમે આપણે તમે મતલબ આપણે કયું શું નામ કીધું તમારું?
મારું વેલજી.
એલજીભાઈ
વેલજી મારું નામ હે, વાઘેલા મારી અટક હે અને કામરિયા મારી જાત હે.
વાઘેલા કામળિયા.
કામરિયા જાત. એ તો ભલે, આ કામરિયા કેમ નથી તમે એને ઓળખી શક્યા એને?
કામળિયા અમારા આ બાજુ કામળિયા ઓછા છે.
હશે ચિકાર હશે. કયો ગામ તમારું?
અમારું ગામ ગોંડલની બાજુમાં રામોદ, અમારા બાજુ કામળિયા કોઈ છે જ નહીં.
ગોલ્ડન બાજીમાં હું તો 50 વર્ષ જલારામ બાપાના દર્શન કરવા આવ્યો. એ વીરપુરમાં.
જલારામ બાપાના દર્શન કરે.
એ તો મંદિરે જતા છે જલારામ બાપાને તમે ન જોયા હોય?
વીરપુરમાં. કોણ?
મંદિર જોયું હોય છે.
ના, જલારામ બાપાની સુબી હતી.
હા બસ સુબી એ તો ઘરે છે મારે.
તો ઘરે તો હોટલ ધામે જલારામ બાપાનું દર્શન કરવા ગયા હતા અમે.
હા હું જાઉં ભાઈ. હવે કાંઈ વાંધો નહીં.
હા તો
તમારું ગામ કયું કીધું?
ભુજ.
ભુજ. અને તાલુકો?
તાલુકો આ નલિયા.
નલિયા. અને ગામ?
હા, ગામ ભુજ.
ગામ ભુજ અને તાલુકો નલિયા.
હા.
ઓકે. અને તમારું નામ વેલજીભાઈ?
હા
વેલજીભાઈ વાઘેલા.
હા, એ વાઘેલા મારી અટક કે.
ઓકે, કાંઈ વાંધો ટેન્શન ન લે.
હા ને
ભગવાન અરે કાંઈ જરૂર પડે ને નો કાંઈ કાંઈ કોઈ ભગવાન જવાબ દે તો મને ફોન કરજો, કેમ કે અમારા અંગત સંબંધ છે.
આ તો હું તમને એ જ કહું, મારું પેટનું નીચે આવે ને ભાગ પેટું એ દુખે.
હા,
ડોક્ટર કહે પથરી કે, તો એનો એક ઓપરેશન કરાવ્યો પછી
એ આ દાઢીની પતરી હું એ કાપીને કાઢીને કાઢી લેવાય પતરી બ્લેડ એ પથ્થર હોય જરીક જેવડો.
ના તો એનો કર્યો તોય દુખે. હવે મને ખબર નથી પડતી એટલે મેં તમને એટલે ફોન લગાવ્યો.
તમે આખી વાત સમજતા નથી. એ તમે જે પેડું દુખે ને પતરી કાઢ લેવાની, દાઢીની પતરીથી કાપીને કાઢ લેવાય.
હા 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 દાદીને
આજે બે જણા ચોટી જવાય એમ તો ઠેકડા મારે પણ મૂકવાનું નહીં.
આ ઓલે ઓલે બેનને કહેવાય ગયા.
હે
ના કહી દીધો, ઓલે બેનને પૈસા આવી ગયા.
કઈ બેન ને
ના ના તમારી આનું પૈસા આવી ગયા હોય પરમા દેજે તું. ઓલી બેન એક અહીંયા આવે ને લેવાય ને એના પૈસા પણ આવી ગયા. હા હા
દાદા આવું કરો છો તો મંજી ગાલાઈ સુની કનો ને અગડી જો મન જાય ને કમ આય.
એ અબુ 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 કચ્છ में અચી વ્યા મોજા ભા અચી વ્યા કચ્છી में આઈ કચ્છ જાય.
હા આસી કચ્છ જાય, આસી ગોંડલ જાય ડેડા.
ગોડન ગોડન તો ઈ તો આઈ નેરિયા હશે ભુજ કચ્છ.
હા ના ભુજ નહીં ના રહ્યો
કો
એ કચ્છમાં આવ્યો જ નહીં કરો.
હા
હા મજે કચ્છ જે અગડી વાર નારાયણ અચન જો તો મંજી કે ટાઈમ ને અંગડી જાય ને નવરો જ નહીં કરો.
હા
લગ્ન વાળા માં જાય ને ગીત ગાયન હોય છે, લગ્ન ગીત ને એ અહીંયા ગાયક કલાકારીઓ કરો.
ભો આ કલાકાર ગયો આઈ
હા કલાકારીઓ નહીં.
તો સારો
અત્યારે આજ જો પ્રોગ્રામ હોય ને ગારિયાધાર તાલુકો જો ગામ હોય ને અત્યારે જો પ્રોગ્રામ હોય એ પાંજી ગારિયાધાર જે તાલુકા હોય ને ગારિયાધાર
કે તે ઈ વરી ક્યાં આવ્યો?
એ પાંજે તે ગુજરાતમાં જ અચી અમરેલી જિલ્લો હોય ને પાંજે રાજુલાન
કે
પાંજે અમરેલી જિલ્લો જો ના સુણો કે નહીં સુણે?
ના
અમરેલી જિલ્લો જો નામ નહીં, જિલ્લે જો નામ નહીં સુણે.
ના
એ અમરેલી જિલ્લા જો ગામ હોય ગારિયાધાર તાલુકો એ ભાવનગર જિલ્લે જો ગામ હોય હાજી.
ભો ભાવનગર હું ના સુન્યો અહીંયા
હા તો ભાવનગર જિલ્લે જો ગામ હોય ને ગારિયાધાર તાલુકે જો મોરબા ગામ હોય આજ રાત્રે મંજે મંજે છોરે જો બજે પ્રોગ્રામ હોય કરો.
કે તે
હા મજો છોરો આય ને મજો પુત્ર.
હા જ્યાં વ્યાય.
અરે મિયા તો બીજે જાય પણ ગાયક કલાકાર થઈ લગ્ન ગીત ગાવા જાય વિનંદ જોઈ.
ભો ભો.
હા અત્રે આજે નથી કે પાયે બધા.
ભો ભો. એ આમ કરો છે તો પેલા મારી ગાલ સુન, આમ કરો છે તો અહીં ગામ में કામરિયા આય ના તો અહીં
હા ના અસાંજે ગામે કામરિયા નહીં.
તો અહીં તો પણ કામરિયા તો વધારે અહીંયા અસાંજી સમાજ
કામરિયા આજે કચ્છ में भी ના આજે ગોંડલ में નહીં, ગોંડલ में કામરિયા છે પણ અસાંજે અટક છે પણ કામરિયા જાતિ જી ખબર નહીં મકે.
ના. અટક ને અટક તો મોજી વાગેલા અહીંયા
આ તો કામરિયા કે ઈ કિંજે में છે ને ઈ મકે ખબર જ નહીં કરો.
હિન્દુ में અચે,
હિન્દુ में છે એ તો મકે ખબર હે પણ ઈ અટક છે કે જાતિ છે એ પાકે નહીં ખબર.
અટક અટક અચે.
અટક છે ઠીક હે. હાણે આઈએ ને ગોંડલ બાજુ અચો તો અહીંયા મજા મહેમાન થઈ જાવ બા.
ભો ભો કેતે ગોડન
હા ગોંડલ જે મજો ગાવ ને 2 કિલોમીટર રહે કરો.
ભો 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 કી વાંધો ને ભલે.
અને અચો તો મજે મકે ફોન કરજો બા.
ભો ભો જય માતાજી.
જય માતાજી.
આવી ભેગા મારી.